નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરકાર દ્વારા મેડિકલ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત કેટલા રૂપિયાની સહાય આપવામાં આવે છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ ક્યાંથી મળશે, ફોર્મ કેવી રીતે ભરશો, ફોર્મ તમારે ક્યાં જમા કરાવવાનું રહેશે, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ગુજરાત સરકાર દ્વારા Hospitalમાં સારવાર માટે 3000 રૂપિયા સુધીની દર મહિનેની યોજના શરૂ કરવામાં આવી છે. મેડિકલ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે આ પ્રકારનો ફોર્મ ભરવાનો રહેશે. ફોર્મ તમારી નજીકની જિલ્લા આરોગ્ય શાખા પરથી તમને મળી શકશે ને અમારી Telegram channel MS Voice Gujarati પરથી પણ તમને ફોર્મની પીડીએફ મળી જશે. તેના માટે અમારી ચેનલ સાથે જરૂર જોડાઈ જજો. હવે ફોર્મ ભરવાની વાત કરીએ તો સૌપ્રથમ તમારે અહીંયા તમારો તાલુકો લખવાનો છે. પછી તમારો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા ચોંટાડી દેવાનો છે. પછી તમારે અહીંયા તમારું નામ લખી દેવાનું છે. આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ છે તે પ્રમાણે અહીંયા નામ લખવાનું છે. અહીંયા તમારું સરનામું લખી દેવાનું છે. હાલ તમારી ઉંમર કેટલી છે તે લખી દેવાની છે. પછી તમારો કાયમી ચાલુ મોબાઈલ નંબર અહીંયા લખી દેવાનો છે. તમારી જ્ઞાતિ કઈ છે તે પેટા જ્ઞાતિ લખવાની છે. હિન્દુ છો, મુસ્લિમ છો તે અહીંયા તમારે એસસી, એસટી, ઓબીસી, ઈબીસી જેમ લાગુ પડતું હોય તે લખવાનું છે. તમારા કુટુંબની કુલ વાર્ષિક આવક લખવાની રહેશે. ગ્રામ્ય વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે આવક અલગ અલગ છે. પછી તમારા કુટુંબનો વ્યવસાય શું કરો છો તે તમારે અહીંયા લખવાનું છે. પછી દર્દીથી પીડાતા હોય તે દર્દનું નામ, તમે હાલ કયા રોગથી ની સારવાર કરાવી રહ્યા છો તે લખવાનું છે અહીંયા. ને કેટલા સમયથી તમે એ રોગની સારવાર કરાવી રહ્યા છો તે પણ અહીંયા લખવાનું છે. પછી હાલ તમે જે ડૉક્ટર પાસે સારવાર કરાવી રહ્યા છો તે ડૉક્ટરે કેટલા માસ માટે તબીબી સહાય આપવાનું ભલામણ કરી છે તે અહીંયા તમારે લખવાનું છે. પછી અગાઉ તમારે આ યોજનાનો લાભ મળેલ છે કે નહીં, જો મળેલ હોય તો તમારે હા લખવાનું છે અથવા તમારે ના લખી દેવાનું છે. હા હોય તો અહીંયા તમારે તેની રકમ લખવાની છે અને કેટલા સમય સુધી આ યોજનાનો લાભ મળ્યો છે તે તમારે લખવાનું છે. પછી અહીંયા તમારે બેંકની વિગત લખવાની છે, જ્યાં તમારે સૌપ્રથમ બેંકનું નામ લખવાનું છે. અહીંયા બેંકનો ખાતા નંબર લખી દેવાનો છે. અહીંયા આઈએફસી કોડ લખવાનો છે. નીચે તમારો 12 અંકનો આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે ને બેંક ખાતા સાથે આધાર ડીબીટી ફરજિયાત છે, તેના માટે તમારા આધાર ડીબીટી પણ બેંકમાં જઈને કરાવી લેવું. પછી તમારે અહીંયા તમારા સ્થળનું નામ, ગામનું નામ લખી દેવાનું છે અને ફોર્મ ભર્યાની તારીખ લખવાની છે ને અહીંયા તમારી સિગ્નેચર કરી દેવાની છે. અંગૂઠો કરતા હોય તો અંગૂઠો અને લખીને સહી કરતા હોય તો લખીને સહી. પછી તમારે કબૂલાતનામું ભરવાનું રહેશે. આથી હું નીચે સહી કરનાર લખી આપું છું કે ઉપરોક્ત જણાવેલ વિગત સાચી છે. જો વિગત ખોટી માલુમ પડશે તો સઘળી જવાબદારી મારી રહેશે. જો કોઈ સહાય ચૂકવવામાં આવશે તો તેનો ઉપયોગ જે હેતુ માટે કરીશ તેમાં કસૂર થશે તે રકમ સરકારશ્રીને પરત આપવા માટે તમે બંધાવો છો. હવે તમારે સ્થળ લખી દેવાનું છે ને અહીંયા તમારે તારીખ લખવાની છે અને અહીંયા તમારે સિગ્નેચર કરી દેવાનું છે. હાલ તમે જે ડૉક્ટર પાસે સારવાર કરાવી રહ્યા છો તે ડૉક્ટર પાસેથી તમારે આ પ્રકારનું પ્રમાણપત્ર લાવવાનું રહેશે. સૌ પ્રથમ અહીંયા તમારું નામ લખવાનું છે, પછી તમારા ગામનું નામ લખવાનું છે, તાલુકો લખી દેવાનો છે અને અહીંયા તમારો જિલ્લો લખી દેવાનો છે. પછી તમે હાલ કયા રોગથી ની દવા કરાવી રહ્યા છો તે લખવાનું છે ને અહીંયા તમે કઈ તારીખથી તે ડૉક્ટર પાસે સારવાર કરાવી રહ્યા છો તે તારીખ લખવાની છે ને દર્દીને તારીખથી તારીખ માસ સુધી પૌષ્ટિક દવાઓના આહારની જરૂર છે તે લખશે. પછી અહીંયા તમારા કેસનો નંબર લખશે. પછી અહીંયા તમારે સ્થળ લખી દેવાનું છે, અહીંયા તારીખ લખી દેવાની છે, પછી અહીંયા ડૉક્ટરના સહી સિક્કા કરાવી લેવાના. પછી તમારે આ પ્રકારનો આવક અંગેનો દાખલો લાવવાનો છે. સૌપ્રથમ તમારું અહીંયા નામ લખી દેવાનું છે, તમારા ગામનું નામ લખવાનું છે, અહીંયા તાલુકો લખવાનો છે, જિલ્લો લખી દેવાનો છે, તમે કયો વ્યવસાય કરો છો તે લખવાનું છે. પછી તમારા કુટુંબની ગયા વર્ષની આવક અહીંયા લખી દેવાની છે, કુલ વાર્ષિક આવક લખવાની છે, અંકે કેટલા રૂપિયા થાય છે તે લખવાનું છે, અહીંયા સ્થળ લખી દેવાનું છે, તારીખ લખવાની છે, અહીંયા સહી સિક્કો કરશે અને તેમનો હોદ્દો લખશે. આવક અંગેનું પ્રમાણપત્ર ફક્ત તાલુકા વિકાસ અધિકારી અથવા મામલતદાર શ્રી પાસેથી તમારે મેળવવાનો રહેશે. તલાટીનો આવકનો દાખલો નહીં ચાલે. આવકના પ્રમાણપત્રમાં સહી સિક્કા થઈ ગયા પછી તમારે તમારા નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી પર ફોર્મ જમા કરાવવાનું રહેશે. ત્યાંથી તમને સહાય મળવા પાત્ર છે કે નથી તેની ભલામણ કરવામાં આવશે. સૌપ્રથમ તમારા ઇલાકાના હેલ્થ મેલેરિયા વર્કર, પછી ડૉક્ટર સાહેબ પીએચસીના અને ટીએચઓ દ્વારા તમારા ફોર્મની ચકાસણી કરવામાં આવશે ને તમે તે રોગની સારવાર કરાવી રહ્યા છો કે નથી તેની તેઓ ચકાસણી કરશે ને પછી તેમના દ્વારા ભલામણ કરવામાં આવશે અને પછી તમારે સહાય સીડીએચઓ સાહેબ શ્રી દ્વારા મંજૂર કરવામાં આવશે અને પછી તમારા એકાઉન્ટમાં ડીબીટી મારફતે દર મહિને પૈસા જમા થવા માંડશે. જો આપેલી માહિતી તમને ઉપયોગી થઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. medikalsahay યોજના અંતર્ગત કેન્સર, ટીબી, એડ્સ, રક્તપિત્ત વગેરેના દર્દીઓને સારવાર માટે દર મહિને 3000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે કયા જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ? તો સૌ પ્રથમ તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે, રેશન કાર્ડની ઝેરોક્ષ, પછી દર્દીના નામની બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્ષ અથવા તો રદ કરેલો ચેક, ટીબીના કાર્ડની નકલ તથા કેન્સર માટે કેન્સર પેપર્સ તથા કાર્ડ તેમજ રિપોર્ટ્સ, જે તમે હાલ રોગની દવા કરાવી રહ્યા છો તેના કેસની ફાઇલ જોડવાની રહેશે. પછી ગ્રામ આવક અંગેનો દાખલો, આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 છે, જ્યારે શહેરી વિસ્તાર માટે 1,50,000. આવકનો દાખલો તાલુકા વિકાસ અધિકારી શ્રી અથવા મામલતદાર શ્રીના સહી સિક્કાવાળો હોવો જરૂરી છે. સામાજિક, શૈક્ષણિક પછાત તથા આર્થિક રીતે પછાત વર્ગીય અનુસૂચિત જાતિ અથવા જનજાતિના જાતિનો દાખલો સક્ષમ અધિકારીનો પ્રમાણપત્રની ઝેરોક્ષ જોડવાની રહેશે. આપેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવનારા વધુ સરકારી યોજનાઓ કે સરકારી ભરતીની માહિતી માટે ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમારા આવનારા વીડિયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. વીડિયો દેખવા બદલ તમારો આભાર.